હમણાં હું એક જગ્યાએથી જતો હતો ને, તો કેટલાય માણસો ભેગા થયેલા હતા અને એ માણસો વચ્ચે એક બિચારી છોકરી ભાંભેડા નાખી નાખીને રોવે રહી. મેં અહીંયા જઈને જોયું તો અહીંયા એની બાજુમાં એક છોકરો તલવાર લઈને ઊભેલો અને મને એમ થયું કે આમાં નક્કી કંઈક દાળમાં કાળું લાગે છે. હું તો બઈને ખીજાણો, છોકરાને ને છોકરીને, કે આ દિવસો દેખાડવા માટે તમારા માતા પિતાએ તમને મોટા કર્યા છે? તમારા માતા પિતાનું આમાં નાક શું રે? તો છોકરાએ મારો કાચલો પકડી લીધો. મેં છોકરાને એક દીધી, ત્યાં તો અહીંયા આજુબાજુ બધાય માણસો જેટલા હતા ને એ બધાય મને મારવા માંડ્યા. મેં કીધું, કાં ભાઈ, કાં મને મારો છો? મારે સાચું ન કેવું? તેમાંથી એક વ્યક્તિ સારો હતો, એ મને કાનમાં આવીને કીધું કે ભાઈ, એ છોકરો વરરાજો છે અને આ છોકરી કન્યા છે, પણ આખી જાન વાહે દોડી હો. વરરાજો શેરવાની હોતો વાહે દોડ્યો.